વારી દીએ અમે મોન બેન રહીએ.
લઈ જતો તોય આવતો.
રોવા શું કર? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે એવું સરસ મજાનું વાતાવરણ પણ ખુલી ગયું છે. 2 દિવસ પછી સૂર્યદેવ પણ ઉગી ગયા છે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા બા પીધો?
ચા પીધી.
ચા પીધી. જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
ચા પીવા છો? મોણાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ. દુકાન જો છો?
હા, દુકાન જાઉં ને તો પેલા સારા છે ને થોડા કોસ કરવાના છે. ચીકુડી.
શ્રીકોડી વાઈ દઉં.
વાઈ દે.
વાઈ દઉં, હળો દલભાઈ.
નાખી દેજો મોય.
નાખી દે. કોણ આવે છે મહેમાન?
મહેમાન અરુણાબેન આવે છે.
અરુણાબેન સોમોજીને આવે છે.
આવે છે.
તો કોક બનાવવું પડશે કે ખાવાનું તો?
હો, માલપુઆ બનાવી દઈએ.
માલપુઆ બનાવે છે?
હો.
હા, હેડો બનાવીએ તો. માલપુઆ નહીં બનાવવા, બીજું કોઈ ખારું બનાવો તો.
સારું બનાવીએ બીજું.
બાબુ, ગુડ મોર્નિંગ. ઉઠ ગલે આરુષ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ઉઠવા કે પપ્પા, ઉઠ લે તું. અરે ઊંધો ઊંઘા છે. લે તાન દુકાન હેડો જલ્દી. ભણોજી બે જણા દુકાન. સવારે નાસ્તો કરી દીધો છે અને નાઈ બાઈ તૈયાર થઈને ઘરનું કામ ચાલુ કરી દીધું છે. લેબડો પડવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ.
લેબડો પાડ દેવડો વહેલા વહેલા.
આ બાજુ નાખે એટલે થોડું એક કચકો નમી પડે, થોડો થોડો એ નમી જલજે.
આ તોડીને આવ્યું.
સાઈડમાં પડે તો આમ તો પત્રો પર જાય એટલે એટલું અધર જતું રહે. નકર નેસું નેસો લબડી રહે, નેસો લબડે હોય ને ડાળો કાપી નાખી એમ સારું થાય, લેબડું ગોળ મોળ થાય. એટલે કાઢી નાખ એટલે અધર જતું રહે, લબડી ગયું તો અમે.
ઉપર પકડાવું હું.
લીમડાની લેબુડી.
આ તો મોટું જેંગ ડાળું છે.
બરોબર દલાવું
ઊભા રહો.
બરોબર છે. હા, લીમડો એ પાડ્યો એટલે બહુ લીમડું
ચાલશે, આટલો તો ઘણો થઈ ગયો.
અસલ ગોળ થઈ ગયું. અને પેલા જો અસલ ગોળ મોળ આમ ફાલો પછી.
ઘેર રાખીને તો બધો કોમ કરાય કરાય કરે છે.
લીમડો તો કાપવો જ પડે દાન ભાઈ, બેસન નાખવા.
તારે થઈ રહી
તારે છૂટી.
ફરકે કાઢી ફરતી હોય તો એક જગ્યાએ પકડી રહી છે. શૈલાને બોલા, જમવાની દવા આલ દે.
શૈલેષભાઈ,
કામ કરાય કરાય કરવાનું.
ગોકુળ ગાય તને કણ જ પી ગઈ. આગળ એક વધારે મળી.
નીકળ્યો માછલો.
આ બમ્બો ગયો મમ્મી પી ગઈ.
દેણું કરવા બેઠા છો?
આ દેણું કરવા બેઠો છે. લોટ થઈ ગયો, દેણું કરી નાખું કહું.
હા હા, થઈ રહ્યો છે લોટ?
થઈ ગયો. બાજરી સારી છે.
હમ. તો જા બોપો ને. બોપો, કોને બનાવી મેગી? હા, મને આલજો પાછા. બનાવી મેગી ખો છો? આ બોપાએ બનાવી મેગી? હે, કોને બનાવી કે? એને બનાવી?
હા, છોકરોએ ભાઈ મેગી બનાવી દીધી છે જાતે. અને થોડી વાર બહાર જતો તે છોકરા પૂછ્યા તો રહેતા નહીં થોડી વાર. લાવો તા મન તો હાલો મેગી.
વટી ગઈ.
હે?
વટી ગઈ.
પટી જાય તે મની હાલો થોડી. છોકરા મેગી પતાવી દીધી છે.
તો ધોવાઈ હોય તો પડી ગઈ.
મોટું યંગ પડ્યું છે ને? હા, જબરજસ્ત પડ્યું છે ને આ તો મોટું.
હા.
કાઢી ગયો વખોડો. ઊભા, પેલી વેલ તોડી નાખશે. કેવડું મોટું છે. લઈ જાઓ બહાર ત્યાં હેડો. અંજવારી ના બનાવવાની?
વારી વારી ના બને.
બોકરો બને.
આમ ખજૂરી મેકી દીધું હોય દરવાજો.
દરવાજો બનાવી દીધો તારે તો.
દરવાજો બની જાય ને, દરવાજો બની જાય ને આ વેલ સડી જાય આમ.
હા. ચાલે, પેલી વેલવાય છે રે ચડાવી દઈએ.
વેલ સડી જાય.
લ્યો, અસલ દરવાજો બનાવી બે હોય તો બંધાઈ જાય.
બની જાય.
મેં કીધું તાર
દરવાજો બની ગયો.
પેલ બાથી કેવું લાગે છે? અસલ લાગે છે આ બાત છે.
મસ્ત લાગે, મસ્ત લાગે.
હે, દરવાજો બનાવી દીધો.
દરવાજો બની ગયો. અડધો લેબડી બધે ઉપર ડાળું ઓપવા ખોળવું એ નહીં પડે એવું.
પણ ના સારું લાગે આ તો. ના દો.
સારું લાગતું એ લાગે.
મેકો ઈકોન મેકો, પછી બોગરા બનાવી દઈએ. ના કરો છો? શું કરો છો? હા બાપા, મોડ ઉતરી ગયા છો ને?
હા, બબલો પથરા લેવા.
પથરા લે. અને આ શું કર્યું છે જાળી ઉપર? પથરા ગોઠવ્યા છે તમે તો. જબર રમ્યા લાગો છો.
અરે મારા ઉભા અરે પથરા ગોઠવે.
અરે શું કરો છો? પથરા ગોઠવ્યા છો?
પથરાનો ખીચડો.
હા, ઘેર હેડ જો. ચાલ રમો તમે, હેડો નીકળો. એ આરો બહાર નીકળી જા. ઘેર હેડો લે. લાઈટ નહીં ના તો.
તારી બદલી ગઈ. લોટ તો સર, આ રોટલા કરીએ એટલો તો કરવું પડે.
લાઈટ નહીં.
લાઈટ જતી રહી છે ભાઈ.
ઓહો.
છે નહીં જઈ છે ખાસી.
કલાક ઉપર થઈ ગયું.
અજવાળી દીએ અમે મોન બેન લઈએ, અજવાળી દીએ અમે મોન બેન લઈએ, ક્ષત્રિય ઠાકોર અમે જીવઈએ.
હા, ભાઈ, એકલા ના હલકાતા ને ભડાચો લઈને પહાણ ઉપર હતો ને તો. હા, આ ભડાચો કરી લીધો છે, ભડાચો હળગા લીધો.
મસાલા ખોલી નાખો ભાઈ.
મસાલા. એ સુમાજી આવો, ખુશીબેન આવો, બેન આવો આવો. હે, કોણ જીત્યું?
મહેન્દ્રભાઈ જીતી ગયા.
ઓ હારું, તું એ તો જરો ખાજો કાઢ્યો છે ને કુકડો.
હું એ નહીં કાઢ્યો અને કાઢ્યો.
તું એ કાઢ્યો છે.
આરોજભાઈ.
ઓહો,
મારે જો કમ્પ્લીટ.
મલિકજી,
અરે.
આ બધા કુકડો કોણ જીત્યું?
હા, મારો
મુ.
તું જીત્યો?
અમારે તો એક આ બે આવ્યા છે નહીં.
બે બાકી છે.
હા, કુકડું આવી ગયું તાર.
એક જ બાકી છે.
બે બાકી છે.
ઓહો,
એક ના બે.
હા, બીજો હતા.
એ કેળો લાયા છું.
એ બાબા, ઉભા.
આઈ.
દુકાન ગોળી દે પેલી દુકાન ગોળી દે પેલી
હો.
બગડેલું આવ્યું
પડતો
અંદર.
આ પાછું બગડેલું
કંપાઈ ના લે તો ઉપર પસારી દે. કારણ કે મોટા મોટા
આવ્યું.
આવ ખુશી ભાઈ, કેળા લાયા છો?
કેળા લાયા.
કેળા લાવો, હાલો ભાઈ.
કેળા લાયા છે જેમમાં તમે ખાધું કેળું?
આ કેળા લાયા. હા, આ કેળું ખાઈએ ને અમે.
કેળું ખોટા હેડો.
આ બાજુ જલી લાવજો હોય સાઈડ રાખી જો જલી.
જો મય કેટલો ફરી આયા? કોમલ શું લાવી?
શું લાયા બેન? કમલબેન ગન્ની હે
ગની હે ગો.
ગાની હેગો લાયો.
ગો.
ગાની અગો લાવ્યો છે ભાઈ તમારો લે.
ગન્ની હે ગો લાયા છે.
સરસ મજાની લ્યો દેશી ગાની હેગો.
થોડી ડાઈ,
છોડી દાની.
નાખો તો નાખો દેશી ગાની હેગો બહુ મસ્ત છે.
થોડી ડાઈ. દેશી ગાયની હે ગો લાયા છે.
દેશી ગાની હેગોનું શાક ખાવાની બહુ મજા આવે.
લે ભાઈ, કેળો ખો, કેળું ખો તાન બુન.
કેળું ખોતા
અને બેણી તમારી લઈ જવાની છે પાછી?
લઈ જાઓ, લઈ જાઓ.
હા, લઈ જો તાન, કોકમાં કાઢો ભાઈ.
એ નાખો પેલા ભોય નાખો.
શું લાવે?
ગારની અગવાલવાઈ છોડી,
દેશી ગાની હેગો લાવી.
દેશી ગાયની હાગો હારી.
લાલાબાની છોડી ગારની અગવાલવાઈ છે. આરુષ
ગન્ની છે ગો
શર્ટ લાયા દેશી ગાયની હતી.
હા સરસ લ્યો
સારી છે, મસ્ત છે.
અસર લાવે છે ને.
અલી
અસલ લાયો છે ગો.
બાર.
જો 10 રૂપિયા છૂટા ચાલો,
છૂટા 10 રૂપિયા લો ભાઈ,
10 હોય તો છૂટા આલો એને
10 રૂપિયા લો ભાઈ છોડી. હમ
વાપરજો.
વાપરજો હો, માસીને બોલાવજો.
મેં કદલ ભાઈ.
ગોમફળ ઘરમાં મેલ્યો છે,
હા, લેતા આવું
લેતા
ફ્રીજમાં મેલી દીધો,
હેડો.
આવો જાનું અને મસાલા બસાલા લાવજો પાછા.
ફ્રીજમાં.
મસાલા લાવું.
હા, મસાલા લાવજો.
ના એ તે ખાઈએ કાપીને.
હા હેડો.
આમ ભોણીને બોલાવજો.
જોમફળ લાઈ લ્યો, જોમફળ ધોઈને કાપડો ખાઈએ.
ભોણી બેન આવ્યો, આવ્યો
લાવ લાવ.
ભણી ભાઈ આવે છે.
ભોણી બે આવ્યો,
જો જો ભણોજી પોણી લાવે છે ને, લાવો પોણી લાવજો, હું પીવું પેલા, મને તરસ લાગે છે.
ભોણી બે આવી જાઓ.
હા, તમે ગેંગ ઉઠી લાગે છે.
અમે જાગ્યો, બધો જાગ્યો,
ગેંગ તો તારી ગેંગ.
સારું કહેવાય, બધો જાગ્યો. જયશી વાની કરી આવી જા.
લાવ
લાજે પાણી. જયશી વાય બે જા બકા.
થાળી લાયા ના, થાળી લઈ આવજો એક જણો.
થાળી લેતા આવ્યો હોય તો.
ચપ્પુ લેતા આવજો. જો
કેવું ચાલે ભણવાનું ખુશી?
ચપોટ લાવ્યો છું હું, લાવ્યો છું લ્યો.
લાયા છે, લાવ.
પોણી ડીશ ને બધું લાવજો લે છોકરો.
અરે સફરજન થોડો લાવો તાણ.
સોમ સફરજન લેતા આવજો ભાઈ.
અને બોબો શું કરે છે?
જયસી જયસી ઓમણાવ
હા,
ખાવા માંડે છે.
બકા માથું બાંધવાનું છે ને હજી તો.
આ બાજુ ફર લે.
એ ક્ષત્રિય ઠાકોર.
એટલે ઠાકોર સર એકલા એકલા તો એવું ગીત ગાય છે ને પાછા જબર ગાય છે અને આમ શરમાઈ જાય છે.
જબર ગાય એમ તો. એ ના ના ખવાય. હમો બેસ કર લે. આટલા બે દવાય.
એમને તો જો કીધું ને કે ગો તો ના ગોય.
શરમ તો અવાજ કર લાવ પેલું જોમફળ લાવજો કાપુ.
આ મારા પા બે આટલા.
હાથ ધોયા છે તો હું કાપે ડીશ નહીં,
આપજો જમફળ કાપો.
માથું બંધ.
ડીશ આપવા દો તાર.
લાવું લાવું દે.
ડીશ આવવા દેવાનું.
હું તમે
હાય ગાઈઝ, સવાર સાંજે 4 વાગી ગયા છે અને બધા નાસ્તો કરવા બેઠા છે જામફળનો. જામફળ બજારમાં બહુ બધા ખૂબ આવ્યો છે.
બધાને આલી દેજો એક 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 એક
મસાલો ભભરાવાનું પછી વળી ખાવાનું બધાને.
મસાલો નાખી. જયશ્રી ને પેલું એ ના લો મરચું મય બધાને વેચી વેચી નાલી દેવ. મબલિક બેસી ગયા તું
તારને નાખવાનું લે લે તું. મનાલી
તો મને ઢીલો ઢીલો બે જમવાના લેજો તેજી બસ આખું છે. આરે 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 આરે
ઢીલો ઢીલો જોઈને
ઢીલો
ઢીલો ઢીલો લે
જમવા ના લો.
ઢીલો પછી આલ તું એમ ખવાય.
ચાર ચાર લે પછી. હાલો ખાવાનું.
લેજે મલ આર.
તું જા કીધી,
પાકો પાકો આલજો, પાકો પાકો.
તું જા તું જા તું
થોડું જ ભાઈ એટલું.
પેલું મરચું નાખો, મીઠું નાખો.
જા તું જા, પૂન તને મળશે.
હાલ ના ખાતા પાછો.
ઓય જયસી લ્યો ભાઈ એક જલો હાથમાં.
હારું જ અંધારું છે, જબરજસ્ત આવશે વરસાદ આવશે હો.
હા, વરસાદ તો આવવાનો, 4 દાડાની આગાહી છે ને.
હા, પણ હવારે તો મસ્ત તડકો નાખ્યો ને, કેટલું બધું અંધારી છે જો.
વરસાદ તો ખરો.
તો તને કદાળ કંકોડું કર્યું છે,
સોહમભાઈ ખો
કજાળા કંકોડું કહેવાય?
મલિક લે એક એક લ્યો.
હા,
કંકોડું કર્યું છે બધાનું.
કજાળા કંકોડું કહેવાય તો.
પેલો રૂ બતાવતા હતા, બધું બગડી ગયું કે સાપ એ વરસ તાર જેટલું વરવવું હતું, પણ મારું રૂ બગાડી ના હું
હા, ઢીલું સારું આવ્યું હો હાથમાં મારે. ઢીલું ખાવાની મજા આવે. દોધ ઓછું પડી જાય ને એટલે ઢીલું ખવાય.
એટલે
ખેડૂત ને તો બધી બાજુ મોજ છે.
આપડે
તો કેમેરામેન છે એટલે
કાચું છે પણ મસ્ત લાગે હો.
ખાધું જ ખાવાની મજા આવે.
જયસી ભાવે છે કે નહીં? હે ભાવે છે ભાઈ?
કાકા
અરે જયસી તો ખાઈ લો.
નરેન્દ્ર ને આલજો પોણાભાઈ ને.
હા લ્યો, પણ ભાઈ પછી ખો તમે
જો ભણાજી.
ચાલુ રાખો.
ખાવાનું ચાલુ જ રાખો.
પછી છે જમફળ?
મને તો જમફળ મળી જ ના ને કઈ.
આલ્યું ના લ્યા?
સોમાજીને આ ના આલ્યું
હા
પટી ગયો સંપર્ક.
તમને મળી?
શૈલેષને નહીં મળ્યું.
રાખ્યું કે ના રાખ્યું? જમફળ રાખ્યું
જમ્પર
હા, ચાલે હો.
હોઈ ગયા તા તમે?
ના રે.
અમે ના જાગતા હતા પણ પાછળથી આયા એટલે
હોઈ જા, હોઈ ગયા તમે.
બે રહ્યા હતા, ઊંઘી ગયા હો.
ના એ હુઈ ગયા છે, હુઈ ગયા. હવે રાત આવે ને હુઈ ગયા.
ખાઈ ગયો છોકરો તાર બધું
વરસાદ આવે તો જબર
ખાઈ
હા, ચાલે
અંધારે છે.
ખાઈ ગયો.
જમફળ એક લાવો.
વરસાદ આવે
વરસાદ તો હારો જબર અંધાર્યો છે. હે,
કોઈ કોઈ ક્યાંથી મૂકી જાવ છું.
નહીં.
સાપરું સારું બનાવી શકતા ને તમે.
એક ગાલો હેડો બાને.
વરસાદ તો અંધારે સારું, જો જબરજસ્ત અંધારે છે. હેડો તાન બોડાજી, તમે તો રહો છો કે? હે, હું કા જવું છે? મેકી ગયો હું રહ તું બે દાવ શેડી.
બધો છે કે માં
ત્રણ.
લાવો.
તું રહો.
બા ગોકુળ લઈ લે આપો.
અન્નાબેન આવજો તાર.
હાર આવજો.
ગોકુળ લઈ જઈએ.
બોબો બે ગયો.
ગોકુળ લઈ જઈએ અમે.
લઈ જાઓ તાર. છે લઈ જાઓ કે.
ખાવા નહીં ભાઈ, ખાવા.
લ્યો હડો, લ્યો ના.
ડુંગળી બગડી જતી હતી
પછી લ્યો. પછી
નરેન્દ્રને એને ક્યાં જવા?
હા, આવજો હા.
ખુશીભાઈ આવજો, રહવું હોય તો રહો.
બાય
નરેન્દ્ર રહું નહીં.
બાય બાય કે.
તાર પૈસા બધા લીધા કે?
બાય બાય કે બધા.
ના લો, નરેન્દ્ર
રહું નહીં રહું તારે મોદી? હા, જવું છે?
એના મને મારા ભાઈ અને ભાઈ
ચાર દાડા બાકી જ ને હાલ ના.
જવું છે તે?
લાયા હોય તો તાર બંને.
ગાડીમાં જવાનું નું રોજ લાવ.
હા.
કાલ કાલે
બે જોડો તાન.
આમ શું ફાવશે તે આ બધા?
લઈ લે બોપુન, લઈ લે ભાઈ, ઉતરો હેડો બોપુ.
નહીં, મારે ઉતાર.
આવું કાઢું છે નરેન્દ્ર.
એ મેલી જવું.
વિસનગર જાઓ તો વડનગર કે ફોન કરજો.
હા, મૂકી જાઓ. આવી જાય.
કાલ પાછા આવશે.
એટલે ભાઈ એટલે લેવા આવી જાવ વડનગર.
કાલ પાછા.
વડનગરે આવી જજો હવારે.
આજનો દાડ જવા દે.
તું આજનો દાડો રહે તમે.
હવારે તને મેલી વડનગર
આવે એવું
કાલે આવજો.
કાલ મેકી જાઉં મોદી.
ઉતારી દે ફાવાના. આ તો લોબરનો રસ્તો
લે
આવે એવું.
છે.
મોદી ઉતરી ગયો, ઉતર હેડ.
બાઈક ઉપર ફાવા નહીં.
બબુ
તમારા અંગાત લુગડો
હા.
એને પેલો પ્રવાસ કે કોક લાયા
એને લઈ જતા ને આગળ મહી
પણ કશું નહીં લાયેલું એ.
એને લઈ જઈએ આપણે.
એ તો ગાડી ચાલે એટલે હું લાવ.
હવ.
કુટલીના વાન ને હાલ જવાનું છે એટલે
એ રોજ જોઈને શું લાવે?
હા હા.
નકર કુટલીને મેલી ઘેર.
અને ખુશી
તો છે તો ચાળામાં
એને
શાળામાં જવાનું.
જવાનું.
ટ્યુશન જવાનું ખરું કે?
ટ્યુશન જવાનું પછી બે જતા.
હા. હો, આજનો દાડો કાલે જાય વિસનગર એટલે તને લેતા આવશું.
હવારે જવાનું જવાનું ફાવે તો.
હા, ભણોજી તો રોયા ભાઈ ઘેર જવા.
અને આમ ફાવી ના પડે ને.
ચમ રોયા તે? કાલ મેકી ગયો હું,
શી કર.
કાલે મેકી ગયો હું.
કાલ મોમો નહીં મેલા તો અમે જવાનો છે ને વડનગર શાદી ભાઈ ખબર લેવા.
એનું અભરાઈ ગયું છે આજે, એનું અભરાઈ ગયું. બે હાથ દેજો, આગળ બે હાથ દે,
બે જજે ભાઈ,
લે હું આવું હેડ
હાર બે.
આગળ આગળ
મેલવા ના
બે જા હેડ.
બે જાય
ના ફાવે એટલો બધો નહીં.
બાઈક લઈને. બધા નહીં ભા, હું આવું હેડો.
ફાવશે.
બાલ કપાતો
જવાનું
હાર મોમો બે આવો પછી તાર પપ્પો લઈ જાય ને.
તમે મારો મામા ભેગું ચાલતો મૂકીને આવ્યો.
હો.
ખુશીને બે રો તમે બે કુટલી કોમ કરે ને પડે ઘેર.
ભણોજી તો રોયા ભાઈ. ઘેર જવું છે?
લે જવા દે, વણા જવા દે, હેડો.
હો.
હા રેડો બે જો.
લે તો તું એ ઉતરી જા.
એટલે દૂર હતા ને, કોથલીને
બે જણ જવા દો હાલ.
એ ગાડી લઈને જોય છે
મેકી જાઉં.
ગાડી લઈને આવે છે ને એટલે ઉતરી જઈએ ખરું કે અરુણા?
એટલે હું યાદ દઉં, મારે બાલ કપાઈ જાય
નકર તમે રો કુટલીને જવા દો.
ના ખુશી.
સોમોજીને બે જઈએ.
ભોપો તૈયાર થઈ ગયો છે ને જવા.
ગોપુ તો આવવાનો છે.
હોબળી આ મોમો હતું.
બંધ હોય તો આમ તો એક જ એને આ કેટલા બધા તૈયાર થઈ
આ તેના લઈ જતો તોય આવતો તો.
ચોક તો કુલ્લો હક બાબુ ભાઈ નરવો બેઠો.
રોવા શું કરવા મોકલી દેવો છે, નહીં રાખો હોય.
ધરાઈ રહ્યો.
શી કર. અને આમ તો તેંદા લઈ જતો તો આવતોય નતો.
આ બધો છોકરો હોબળ્યો હી ભાઈ.
ના, આમ તો નહીં બોલતો બાપા, એમ તો
રમે છે નહીં દુકાને જવા દે ર કાલનો દાડો.
હેડજે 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 આપણે
અરે એક જ રાત.
હા, બે જડે મો.
લેડો.
મારે હવાઈ શાળામાં જવાનું.
શાળામાં જવાનું છે. એટલી જગ્યા
આમ ના રે રે રે.
બધો ચાર જણ આવી ગયો અને પેલો પોપલો બે જશે મોર.
એ
ડ્રાઈવર નવો આવ્યો.
સોમાજી આવજો તાર.
હાર આવજો.
હા મોદીજી આવજો.
આવજો કઈ જાય.
કેમ મોડે મોડે જતા જતા
જી આવો
ઉતરી જાય છે ને.
ભાઈ,
શ્રીનગર જી આવો આજે.
આપણા ઘેર રહેશે.
ખુશી હોય રસે.
હોય રસ.
ખુશી તાર પાન રસો.
એ
હજી કે નરેન્દ્ર આવજે હો.
ખુશી હોય રસે.
હાર આવજો તાર બધા.
આવજો
હા.
હાર આવજો. હાર આવજો બધા.
અને આવજો.
આવજો.
આ ત્યારે જ જો ખુશી નો.
જો ત્યાં કૂટર લઈને જાઓ, કૂટર લઈને જાઓ, પાછું કૂટર લઈને જવું છે.
મહેમાન જતા રહ્યા મલિકજી, મોદીજી.